Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં એક મોટો ખુલાસો સામે આવ્યો છે કે સ્કૂલના બાળકો જ આ બાબતે સંડોવાયેલા છે. વડોદરાની સ્કૂલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ઈમેલ થકી ધમકી મળતા જ આ બાબતમાં એક નવો ખુલાસો સામે આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે પરીક્ષાઓ રદ કરાવવા અને ભયનું વાતાવરણ ઊભું કરવાના ઉદ્દેશથી વિદ્યાર્થીઓ દ્વારા ઈમેલ મોકલવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલનની ધમકી મળ્યા બાદ તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને પગલે બોમ્બ સ્ક્વોડ અને અન્ય એજન્સીઓ દ્વારા સ્કૂલ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સાવચેતીના ભાગરૂપે બાળકોની રજા પણ આપી દેવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવતા ઈમેલ સ્કૂલના જ બાળકો દ્વારા મોકલવામાં આવ્યો હોવાનું સ્પષ્ટ થયું હતું. ત્યારે પોલીસે વાલીઓને બોલાવી સમગ્ર ઘટનાની સમજૂતી આપી હતી. કમિશનર નરસિમ્હા કોમારે સ્પષ્ટ જણાવ્યું છે કે આવા પ્રકારની ખોટી ધમકી આપનાર કોઈ પણ વ્યક્તિ કે બાળકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાને પગલે વાલીઓ અને શાળા સંચાલકોમાં ચિંતા ફેલાઈ ગઈ હતી. જો કે પોલીસના ખુલાસા બાદ સ્થિતિ સામાન્ય બની છે.
હા.
ગઈકાલે લગભગ 16 સ્કૂલમાં બોમ્બ થ્રેટ ઈમેલ મળ્યા હતા. તે અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીના તપાસમાં આપણે ધ્યાન ઉપર આવે છે કે આના ઓરિજિન કંઈ રાષ્ટ્ર બહાર છે. આ અંગે આપણા અન્ય એજન્સીઓ સાથે સંકલન કરીને આપણા ઇન્વેસ્ટિગેશન આગળ વધારી રહ્યા છે. સાંજે 17:26ના આજુબાજુમાં એક સ્કૂલને બીજો એક બોમ્બ થ્રેટ મેલ પણ મળી આવ્યો હતો. આ અંગે આપણે તપાસ કરી તો આ ઈમેલ વડોદરા શહેરમાંથી જ એક પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં ઓરિજિનેટ થયું હતું. તે અંગે આગળ વધીને આપણે એમને ટ્રેસ પણ કરી છે, તો એક માઇનર સ્કૂલ બાળક જ આ મેલ એક પ્રેન્ક મેલ તરીકે મોકલી આપ્યો હોવાનું પણ આપણે ધ્યાને આવ્યું છે. આમાંથી આપણે આ અંગે આપણે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આજે જે કોર્ટ પ્રિમાઇસીસમાં પણ મળી આવ્યું છે, આ અંગે પણ શહેર પોલીસ સેનિટાઇઝેશન અને એન્ટાયર પ્રિમાઇસીસને ક્લીનઅપ કરીને સુરક્ષિત જાહેર કરવાની જે પ્રક્રિયા છે આ હાથ ધરી છે. તે અંગે પણ ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન થશે. પરંતુ જે વ્યક્તિઓ આ પ્રકારના એક ભ્રમ ફેલાવવાનું, ભયનું વાતાવરણ ઊભા કરવાના પ્રયાસ કરે છે, એમને આપણે વધારે મહત્ત્વ આપવું ન જોઈએ. પ્રોફેશનલ રિસ્પોન્સથી પોલીસ અને સેનિટાઇઝેશન એક્સરસાઇઝ અને ઇન્વેસ્ટિગેશન એક્સરસાઇઝ બંને કરી રહ્યા છે, તો એમને આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરવાના પ્રક્રિયા ચાલુ છે. અત્યારે જે બોર્ડના પરીક્ષાઓ નજીકના દિવસોમાં શરૂ થનાર છે, આ અંગે પણ વિદ્યાર્થીઓ, વાલીઓ, ટીચર્સ અને આખા એકેડમિક કમ્યુનિટી ભયભીત થવાની કોઈ કારણ નથી. વિશ્વાસથી પરીક્ષા અંગે તૈયારી કરે. શહેર પોલીસ સ્કૂલ એડમિનિસ્ટ્રેશન સાથે સંકલન કરીને તમામ સુરક્ષા વ્યવસ્થા કરશે. છેલ્લે, જે રીતે ગઈકાલે એક માઇનર બોય આપણે મિસએડવેન્ચર કરી કે સ્કૂલને આ પ્રકારના એક પ્રેન્ક મેલ મોકલીને ડિસરપ્ટ કરવાનો પ્રયાસ કરી છે, એવા પ્રયાસો કરવામાં ના આવે. શહેર પોલીસ આવા તત્વોને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચવાની ક્ષમતા રાખે છે, જેથી આવા સિસ્ટમને ડિસરપ્ટ કરવાના, પરીક્ષા વ્યવસ્થાને કોઈપણ પ્રકારના અવરોધ ઊભા કરવાના પ્રયાસો ના કરે. એક શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા સંપન્ન થાય તે માટે શહેર પોલીસ, શિક્ષણ વિભાગ અને સંલગ્ન તમામ વિભાગો સંકલિત કામગીરી કરશે.